શ્રીમદ શબ્દ ખાલી બે જ જગ્યાએ લાગે છે, શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવત કથા. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, અત્ર સર્ગો વિસર્ગશ્ચ સ્થાનમ પોષણ મૂતય મન્વંતરે સાનુ કથા નિરોધ મુક્તિરાશ્રય. જેની અંદર દસ લક્ષણો હોય ને એને મહાપુરાણ કહેવાય. કયા કયા? તો કે અત્ર કયા કયા? તો કે સર્ગો એટલે સર્ગલીલા, બીજી વિસર્ગ લીલા, ત્રીજી સ્થાન લીલા, ચોથી પોષણ લીલા, મન્વંતર કથા, ઈશાનુ કથા, નિરોધ. દસમો સ્કંદ છે ભગવાનની નિરોધ લીલા છે. અગિયારમો સ્કંદ જે કહેવાય એને મુક્તિ, અને બારમો સ્કંદ જેને કહેવાય એને આશ્રય લીલા કહેવાય. તો દસ લક્ષણ છે. એટલે ભાગવતજીનો જે ત્રીજો સ્કંદ છે સર્ગલીલા, અને બારમો સ્કંદ કઈ છે? આશ્રય લીલા. પણ એને સમજવા માટેનો જે અધિકાર જે લીલા છે એ પહેલો સ્કંદ, અને બીજો સ્કંદ શું છે? તો કે સાધન લીલા. તો સુખદેવજી મહારાજે